તમારી ચારે તરફ સમૃદ્ધિ ફેલાયેલી છે. સોચ બદલાશે તો જિંદગી બદલાશે. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે, આ દુનિયામાં કેટલીક વ્યક્તિઓ હંમેશા સમૃદ્ધિ અને અવસરોથી ઘેરાયેલી કેમ રહે છે અને કેટલીક વ્યક્તિઓ કેટલીય મહેનત છતાં કહે છે, મારે કંઈ નથી મળતું? ડૉક્ટર જોસેફ મર્ફી કહે છે, સમૃદ્ધિ હંમેશા તમારી આસપાસ છે, ફક્ત તમને એને જોવા માટે આંખો ખોલવાની જરૂર છે. અને મિત્રો, હું GauravRathod મારા જીવનમાં પણ એ સમય જોયો છે જ્યાં બધું ખાલી ખાલી લાગતું હતું, પણ પછી સમજાયું કે ખાલી જીવન નહીં હતું, મારી દ્રષ્ટિ ખાલી હતી. આજે આપણે આ ટોપિકને અલગ અલગ ભાગોમાં સમજશું, જેની અંદરમાં આપણે છ ભાગમાં એક પછી એક ટોપિક ઉપર આગળ વધતા રહેશું. ભાગ એક, સમૃદ્ધિનો સ્ત્રોત વધે છે. આ બ્રહ્માંડમાં અનંત સંપત્તિ, તકો અને સમૃદ્ધિ ફેલાયેલી છે. પવન, સૂર્ય, વૃક્ષો, પાણી બધું જ આપણને મફતમાં મળ્યું છે. ઈશ્વરે આ જગતમાં કાંઈ પણ કમી રાખી નથી. કમી તો ફક્ત માનવીના મનમાં જ છે. જો આપણે સતત મારી પાસે નથી એ વિચારીએ તો એ સમૃદ્ધિ દેખાશે જ નહીં. પણ જો આપણે કહીએ, ઈશ્વર મારી અનંત તકો ઊભી કરી રહ્યા છે, તો આપણા વિચારો જ સકારાત્મક ચમત્કાર સર્જશે. ભાગ બે, તમારી દૃષ્ટિ. જેવું વિચારો એ જ વાસ્તવિકતા બને છે. મેં મારા રિયલ એસ્ટેટ કરિયરની શરૂઆતમાં અનેક પ્રોજેક્ટ જોયા, પણ દરેક જગ્યાએ મને પહેલેથી મુશ્કેલી દેખાતી. એક દિવસ એક સિનિયરે મને કહ્યું, ગૌરવ, તું તક શોધી નથી રહ્યો, તું ફક્ત પ્રોબ્લેમ જોઈ રહ્યો છે. એ વાત દિલમાં બેસી ગઈ. તે દિવસે પછી મેં નક્કી કર્યું, હું દરેક પ્રોજેક્ટ, દરેક માણસ, દરેક દિવસમાં તક શોધીશ. અને મિત્રો, ખરેખર એ પછી મારી દૃષ્ટિ અને મારું જીવન બદલાઈ ગયું અને મારી સાથે સાથે મારી જીવન અને બીજા મારા મિત્રોનું પણ જીવનમાં મેં સુધારો કરવા માટે નવા નવા પ્રયત્નો કર્યા, કારણ કે જ્યાં ધ્યાન આપો છો ત્યાંથી જ ઉર્જા વહે છે. એ જ સમૃદ્ધિનું રહસ્ય છે. ભાગ ત્રણ, સમૃદ્ધિ માટે ખુલ્લું મન રાખો. ડૉક્ટર મર્ફી કહે છે, સમૃદ્ધિ એ એ વ્યક્તિ પાસે આવે છે જે એને સ્વીકારવા માટે તૈયાર હોય છે. જો તમારું મન કહે છે હું લાયક નથી, તો બ્રહ્માંડ પણ તમને કંઈ આપતું નથી. પણ જો તમે વિશ્વાસથી કહો છો, હું સમૃદ્ધિને લાયક છું, ઈશ્વર મારી સાથે છે, તો આખી દુનિયા તમને મદદ કરવા માટે લાગી જાય છે. હું એ અનુભવ્યો છું. જ્યારે પેલેડિયમ ટાવરનો સોલ સેલિંગનો પ્રોજેક્ટ મેં મેળવ્યો ત્યારે ઘણા લોકોએ કહ્યું, આ મોટો પ્રોજેક્ટ છે, રિસ્ક છે. પણ મેં મનમાં કહ્યું, આ તક ઈશ્વરે આપી છે અને હું એને લાયક છું. એ મારા વિશ્વાસ અને મારી સમૃદ્ધિ માટે સાબિત થશે. અને આજે ખરેખર એ મારો સમૃદ્ધિનો મોટો પાયો બન્યો છે. ભાગ ચાર, સમૃદ્ધિનો દ્વાર. સમૃદ્ધિનો સૌથી મોટો સૂત્ર છે આભાર વ્યક્ત કરવો. દરરોજ સવારે હું એક આદત રાખું છું, પહેલાં જ શ્વાસ સાથે હું કહું છું, આભાર ઈશ્વર, મારી પાસે જે છે એ પૂરતું છે, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. એ શબ્દો મારા મનને એવી રીતે શાંતિ આપે છે કે જે આખો દિવસ બધું સકારાત્મક બને છે. આભાર એ એવું બીજ છે જેમાંથી સમૃદ્ધિનો આખો બગીચો ફૂટે છે. ભાગ પાંચ, સમૃદ્ધિ ફેલાવવાનું રહસ્ય. જો તમે કોઈને મદદ કરો તો એ ઉર્જા દસ ગણી થઈને તમારી પાસે પાછી આવે છે. હું પણ રોજ મારા ટીમ મેમ્બરોને શીખવાડું છું કે ક્લાયન્ટ્સને તમે પ્રેમથી માર્ગદર્શન આપશો, એ જ ક્લાયન્ટ તમને દસ નવા ક્લાયન્ટ્સ આપશે. જ્યારે તમે દુનિયામાં પોઝિટિવ ઉર્જા ફેલાવો છો ત્યારે દુનિયા પણ તમને સમૃદ્ધિ સ્વરૂપે પાછું ઘણું બધું આપે છે અને કહેવાય છે એનર્જી ઓફ અબન્ડન્સ. વ્યક્તિગત અનુભવ. એકવાર હું થાકી ગયો હતો, સતત મીટિંગ, સાઇટ વિઝિટ, દોડધામ, અને મનમાં વિચાર આવ્યો કે આ શું કરું છું હું, બધું જ મુશ્કેલ છે. પણ એ દિવસે મેં BookWisdom માટે એક પુસ્તક વાંચી રહ્યો હતો. એમાં લખેલું હતું, જો તમને લાગતું હોય કે કંઈ નથી થઈ રહ્યું, તો એ સમયે ઈશ્વર તમારી સાથે તમારી માટે સૌથી મોટું આયોજન કરી રહ્યા છે. એ વાક્યએ મારી આંખોમાં પણ પાણી લાવી દીધું, કારણ કે એ જ સત્ય છે. ઈશ્વર હંમેશા તમારી પાછળ કામ કરી રહ્યા છે, તમારે ફક્ત વિશ્વાસ રાખવાનો છે. મિત્રો, યાદ રાખજો, સમૃદ્ધિ ક્યાંય દૂર નથી, એ તો તમારા ચારે તરફ ફેલાયેલી છે અને જોવાની દૃષ્ટિ ફક્ત બદલવાની છે. દરરોજ સવારે કહો, મારી આસપાસ અનંત તકો છે. ઈશ્વર મારી રાહ બતાવી રહ્યા છે. ઈશ્વર મારી સાથે છે. નવી નવી તકો મારા તરફ આવી રહી છે. અને જુઓ કેવી રીતે તમારા જીવનમાં નવા અવસર, લોકો અને સમૃદ્ધિ આવવા લાગશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હું GauravRathod દિલથી પ્રાર્થના કરું છું, તમે બધા સ્વસ્થ રહો, ખુશ રહો, સમૃદ્ધ રહો. તમારા જીવનમાં આનંદ, પ્રેમ, સમૃદ્ધિ સતત વહેતી રહે. મળીશું BookWisdomના આગામી અધ્યાય સાથે, જ્યાં આપણે શીખીશું કે વિચાર કેવી રીતે વાસ્તવિકતા બને છે. અને હા મિત્રો, સોચ બદલાશે તો જીવન બદલાશે. ધન્યવાદ.